નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વર્ષ બે હજાર એકના ભૂકંપમાં ભુજની જેલમાંથી નાસી છૂટેલ કેદીનો વેશપલટો કરીને સુરત પોલીસે ત્રેવીસ વર્ષ બાદ રાજસ્થાનથી ઝડપી પાડ્યો છે. વર્ષ બે હજાર એકના ભૂકંપમાં કચ્છમાં અનેક નાની મોટી ઇમારતો તેમજ મકાનો ધ્વસ્ત થઈ ગયા હતા, જેમાં ભુજની ખાસ જેલ પણ ધ્વસ્ત થતા અનેક કેદીઓ નાસી છૂટ્યા હતા. સમયાંતરે અમુક કેદીઓ પકડાતા ગયા, જ્યારે આજે પણ કેટલાય કેદીઓ પોલીસ પકડથી બહાર દૂર છે. સમયાંતરે અમુક કેદીઓ પકડાતા ગયા હતા, પરંતુ કેટલાય કેદીઓ આજે પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે જે તે સમયે સુરત પોલીસે પકડેલો પાસાનો આરોપી પણ ભુજ જેલમાંથી નાસી છૂટ્યો હતો, જેને સુરત પોલીસે વેશપલટો કરીને રાજસ્થાનથી ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજસ્થાનના બાલોતરા જિલ્લાના પચપદરા તાલુકા ખાતે આવેલી એલેન્ટરી રિફાઇનરીમાંથી કેદાર ઉર્ફે રાજુ બારીકને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.